મારી ઉજળી રે ઉતારો મેરા બન પરદેશ જાકે પરદેશિયા. અરે બાપુ નહીં મજા આવતી યાર. ઓ મારી જાદુ આજથી તું આ પરી. કેટલા હે રહ્યો લે? અરે મારા કલા મારા કરતા કલાકાર થઈ જા ખરો. અરે હા, આ તો નહીં હોય કન વારમાં નહીં પહેરી રહ્યો ને રે. હા, કલાકાર તો જો જોઈ રહ્યો હાલ.
આ તો આ ગાડી ના આવે ને, આ ગાડી ના માટે આવી ના આમો.
હા, કલાકાર તો જો હાલ ગાતો તો.
ઓની નારી ઓની રે મેળીને ઉડાવો.
યાદ આ રહી હે તેરી યાદ આ રહી હે.
આ
મારું હોમું હોમું ગાયન ગાય ગમે તે હોય. આજે એને પકડવું તો સજ ખોરવા દે એને, ખોરવા દે એને દેખાતો નહીં.
હા, આ નહીં, આ આનું નહીં હવે ગાડી ને.
હા, ખોરવો પડશે. કેટલા હલ્યા રે, ગાયન ગાવું પડશે. હા, એક ગાયન લેવું પડશે મારા. શું જોઈ લે, હંતાઈ ગયો, બૂટે દેખાતો નહીં નો. પોલીસ પણ જોવા દેજે. હા, તારી પેલી બાજુ જ ઊભો થયો. એટલે ગાયન ગાય ને હું અભરું બેઠો બેઠો. હે, ગાયન ગાય છે? એટલે ગાયન ગા કે.
ઓણી નાણી ઉની રે મેળીને ઉડાવો.
હા હા, તારી હા આ જબર ગાયન ગાય લે.
નારે નારે હું ના આવો, નારે નારે હું ના આવો, નારે નારે હું ના આવું ગોળી તારે તો.
હે, અરે હું આવું આવું ચિંતા ના કરે. ઓ હો, હું આવું ચિંતા ના કરે. બે જોડી ગાયન ગાઈ પણ તું બહાર આય ખાલી ઘરે. હા, તારી અરે દુઆ છે એવું કરી લે.
નારણી રે ઓ હંડિયા શું આમ રબિયન મોની
હા શું કરી? બસ શાંતિ. હવ તબિયત પોઈન્ટ ટકા ટક છે અત્યારે.
હું તમે નવી ગાડી આવ્યો ને એ આનું બોર્ડ ઉપર જતા રીહોનો ના પડે એટલા માટે આ હોતો તો.
હા, લે પણ આ બાઈક જાય એવડું રસ્તો તો હ, પણ તારે ગાડી શું કરવી હ?
હવે આ ગાડી લેવાય બોર્ડ ઉપર ધોવાણ આવવા માટે.
ગાડી ગાડી ના ધોવાની ઘેર અત્યારે વરસાદની મિલ જાય ધોવાઈ જાય.
ના યાર, કારણ ના હું હોવ
હા હા, રેડો. બોલો બીજું કેવું, આમ શાંતિ હે?
બસ વાંધી આવ્યો, આ દીધું, પતી ગયું બધું.
ગાડી ગાડી પેટ્રોલ બેટ્રોલ પુરાયું?
હા, મુળા જેવું ફોન ઓમન ઓમન ના હા હા એમાં
આમ કોટો તો આમ જ રાખતા છે ના હોય જો તો જોર મજા આવો. હા, કોટો આમ જ રાખવાનો. અને હું શું કહું, તમે કોઈ ગાયન સારું ગાતા હતા?
હા બોલો. પેલું
હા,
હોળી નાળી ઓલી રે વેણીને ઉના મોર નારે નારે ઉના
ના હોય જમા ગાયન ગોબી કાલ કલાકારમાં જતા રહેશે તમે.
નારે નારે ઉના ગોળી નારે નો એની ગાનો નો
હા, તમને ગાયન ગાતા તમને કોઈ અમે કોઈ અમે કોઈ પેલી નહીં પેલી કરતા, અમે કોઈ જઈને ખાલી ઉભા નહીં રહેતા.
તમને તમે ના
કે લાડરો પોન તવન રસ ઢોળે, લાડરો વળી વળી પાછું જોડે.
ના એ ના હા
એટલે તમે જો ખબર હે કે મારા બાપે વીઘો મેલ્યો કે નહીં મેલ્યો, એના માટે જોઈ.
એ ના એવું હા મારે વિનવાય નહીં મેં એવું અને નાનડી રે અરે મારા વણકમાં નહીં આવું.
હા, વ તમે બીજું ગાયન કરજો. તમે શું ગો? બીજું ગાયન ગો. એટલે રાતની રાતની આપણું મલક તો હારે છે, જો લીલો હરિયાળી જેવો હે ને, કયો છે.
હા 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 આ તમારો
અને આ રાતની રાતની તો કઈક ભાઈ ઉડી ગયા. અમે ઉડી ગયા. આ તો
આની વાત
બોલો, મને તો આપણે મને ગાયન એવું આવડે, તમે ગાયન પેલું ગાયન એ મને ના ગમ્યું.
બોલો. એવું એવું
રાટલી વાળું
અને મારા જેવું ના નહીં
પેલી સવલી શેકર વાળું ગાયન ગા, સવલી શેકર વાળું.
કઈ છે નહીં. હવે સવની શેખા વાળા ના આવે, મને નહીં આવવાનું
હમ સવલી શેકર વાળું ગાયન નહીં આવડતું બુડા તમને. તમે હે ને, તમે થોડા આટલા કાચા ગયો, તમે સ્ટેજ ઉપર જઈને મને ગાયન નહીં આવડતું આવું કરો તો આપણી ઇજ્જતના ધજાગરા ના થઈ જાય.
એવું. ના, તમે કહી દો, તમે કહી દો, તમે કહો, તમે કહો, મને સંભળાવો.
હા, હેડો હું કહું હેડો. હા, મને હું પહેરવા ગયો ને તાણ ગાયન ચો ગાતા ખબર?
હા તમે કહો.
ચો ગાયન ખબર કે રાજુભાઈ હળવે હળવે હેડો.
ના હોય.
ના આવ્યો ગાયન ગાતા અમાર ગાડી બાર ને
હા હા હા.
એટલે આ બે કરી લેવાય.
અરે તમે શું ગણવા મેં ના
તમે તો હેડે લે ઓમ.
ત્યાં અમે ગાતા ગાતા હેડે જઈએ બોર પર.
ગાતા આવડતું નહીં, ખાલી બોલ બોલ જ કરો આખું.
હા, આઈજો ને અંતાક્ષરીમાં આઈજો
અને અંદાજ નહીં આવી જાવ યાર.
પોકવાની દઈએ તમને, પોકવાની દઈએ અમે.
હું નહીં મળવાની આનો અમારા રૂમનો
કના.
અરે તમે તો શું ગો યાર.
નો યાર.
આ મથુરીઓ ગાયન ગાય ને તમે ભૂઈ ઢેચણ ગા ઢેચણ ગાતા કઈ નાખશે ને સોના મોના ઝપી દો.
આઈ આઈ જો આઈ જો હળો.
એટલે અમની એક જી બટકાય ચોકન આર્યા ગાયન ગાતા છે અરે.
અને મારા એવું નોન હોય ને આવવાનું એ નહીં ને
શું
એટલે અમાર બેચાજી જેવું બેન કોઈને ના આવડે યાર.
ના આવડે ના મને
આવડે.
શું આ બેસે તો ખાલી બક બક કરે યાર.
અરે આઈ જો હળો.
હમણાં આવો ખબર પડે કે હેડો
તો કે જવું તો કે લઈ જાવ અમને
આર્યા આર્યા ગા
ચોકન જવા ચોકન જવાનું કયો. આ બેસો તો ખાલી બક બક કરશે, એનું આમ આમ ધોતું તું કઈ ગોઠે રે.
તમાર બોરે હેડો,
હા લે હેડો
હેડો
તમાર બોરે હેડો.
હેડો હેડો.
હેડો
હેડો સ્ટુડિયો મારો.
હા નવું અમારે.
જો. હા હા હા, મથુરિયા તોડતો ને હો, આ દાબુ ના થઈ તો આપણે બે ની.
હા હા
હું કહું ખબર કે આમ તો કહી દીધું પણ પોકવા ના દેતા અમને.
અરે ના પોકો તું વાત કરો યાર.
આબરૂ ના જવું જોવું મારે એવું કીધું.
અરે ના જવા દો. હેડો હેડો હેડો.
હેડો જલ્દી. એ ઉભા તો રહ્યો, હંગાત તો કરો.
એટલે
હેડ્યા જો.
હેડો ખરા.
કરીએ ને કરીએ કરીએ ચિંતા ના કરજો.
ગમે તે કરો તો પોકવા નહીં દેવાના તમને.
ના ના અમારા નોને નો ના આવવાની યાર.
એ તો હમણાં પેન બેસી વાતચીત થશે, ખબર પડશે.
હું એ ચુંડાજીની રાડ આવે તમને ખબર બધા ઘરે બોલાવા આવે.
આપણે
ચોક ચોક
અને ના આવવા અમારા નોને નો યાર.
ના ના
લડાઈ ચોક લડાઈ.
ના ના આપણે આપણે નોઈ નહીં આપણે નહીં આવો.
અરે કેટલી જગ્યાએ ચૂંટણી યુપી પૂંછડે ના થાય.
હું આની વાત તમારે.
આજ હોય ને હવારવાના
હા,
અરે ગાય એટલે વાત પતી જઈ.
હા હા, આજ હોય ને હવારવાના એમ તમે જુઓ.
આપડે નવરાત્રી રહી ને અગાઉથી બુકિંગ થાય આપડે.
હા વાહ, તારી આજ હોય જોઈએ તાર ચીજના બુકિંગ થાય
ના ના અદારે અદારે હોય નહીં યાર.
બેહો, ખબે પડે, બેહો
દેવાતા.
હા, તમે
બેહો કે અરે કો બેહવા દ્યો.
આમ કરી જાઓ.
કલાકારો બેહવા દેવા પડે કલાકારો.
રમવાની નો હોય ને, અમે તો ઉનાળાનો.
આપણે ગાયન ગાવાની શરત હતી ને, એક શરત, જે હારી જાય એ ડેટકા ડાન્સ કરે, બરોબર?
ડેટકા ડાન્સ કરવા કે
એ કેવું આવે પાઉ?
પેલું પેલા ખબર નિહારમાં આપણો નામ કરતા હતા ને ધોળાતા હતા, લેસન ના લઈ જઈએ એટલે એ રહ્યું.
ઓહો, કર દેવું. આપણે શું હારવું હશે?
મને તો ઓછું ફાવે પણ યાર
આપણે થોડું હારવાનું હ.
હું તો દરરોજ માર ખાતો તો એમાં યાર
જીતવાનું હારવાનું થોડું હ.
ઇજ્જત ના જવી જોઈએ મારી, બરોબર ને?
ના જાય,
કે આમ તો કહી દીધું. શું કીધું?
ના જાય.
તમારા હાથ બહુ પડશે.
અરે હું નહીં બેઠો.
હા લેડો
હા,
દોડો.
તમારે ગાવાનું.
તમે ચાલુ કર્યું તું અંતાક્ષરી અંતાક્ષરી કરતા હતા તમે.
તમે મોટી પૂંછડી થઈને આવ્યા હતા, અમારો ઓર્ડર વધારે ઓમ છે તેમ છે.
ગાતું ગાતું કોણ આવ્યું તું?
તમે અમે ગાના ગાના આયા અને અમે તમે અણી મણી વાનવાની નહીં અમારું ને.
હા,
અમને તો આપણા ઉપર નાખી દીધું મારી બધું.
શું કરશું? થઈ જશે.
અરે અરે, અમે બીજે દેખ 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 ડાન્સ કરાવવો હ.
ના
અરે અરે મથુરભા, અરે ચમ હોય હો?
બોલો ને. અમે ગાના ગાના આવતા
અને તમે તો નવી ગાડી લાયા હતા, રોડ ઉપર લઈને આવવાના હતા ને.
ના, એનો જ્ઞાન મુનિને આવ્યો પેલું અટુનું ને કઈ વણવાનો આ ના નહીં ને રમવા આવ્યા.
તે તમે શું કરો? અંતાક્ષરીને રમવા? તે અંતાક્ષરીમાં પોઈન્ટ ગણવા વાળું કોણ હોય તમારે?
પોઈન્ટ કરવાનું હોય ને.
તો હાથે ગણી લેવાના.
અરે અમને ગાતા આવડતું નહીં, મોટી મોટી ગાવા ફાડતા ફાડતા આવડતા, ગાતા ગાતા એક.
એટલે આ ઝપી જો, આ દેડકા ડાન્સ તમારો છે ને, તમે ઝપી જો.
અરે કશું આવડતું નહીં તમને, બંધો.
આમ કરો તાન પોઈન્ટ હું ગણું, તમે તમારે દેડકા ડાન્સ કરવાનો, પછી
ઓવા, ઝપી જો.
હા, હમ
હારી જાઓ પછી.
અરે પાકે મારા નવરાત્રી નો ઓર્ડર ચાલે.
અમને નડવાનો અમને
હા, બરાબર બનાયા.
આ કુચર પુચર શું કરો?
દારૂ
આમ ઉતારા અવાજે બોલો કે
ઉતાવળા બોલો થોડા આમ.
એટલે અમારી વાત ના આવે અહીંયા.
ગાઓ, ગો, ખબર પડશે.
હા, ના ના,
હા, ચાલુ કરો તમે, ચાલુ કરો અંતાક્ષરી.
હા,
તમે અડકો દડકો દઈ દડકો ચાલુ કરો, તમે આ તોબા કરો.
આની વાત એમ કરવું મને રોવાનું.
નબા કરી હેણો લ્યો
હા, લોમા કરો, નો
અરે
અને આ નોનો યાર, નોનો ઉમાનો નો ઉમાનો.
એના પડશે.
અને
ડેટકી આપણા હાથમાં જ લાગે.
અડકો મડકો નહીં નણુકો મીનો માને નાવન આને ઊણ મોણ નાને ડાંગ નૂણ
હું આવ્યો, તમે ગુણો.
નૂર
નૂ નહીં નું નહીં નું. હા, ના આવ્યો ન.
ક
હમ ના.
કહું લખો.
અરે ક કહેવાય.
હા હા,
તમે યાર અંગ્રેજી આખા જેવું કરી મેલ્યું.
અને હું
લે હવે તમારો ટાઈમર સ્ટાર્ટ.
કોનુડો જીલવા હેડ્યો રે, ગોપીઓ ચેડે પડી રે, કાળા કાળા કબજા વાળી રે, કોનુડાની વહુ રૂપારી રે રે.
હવે તમારો ટાઈમ સ્ટાર્ટ.
યાદ કરો કે યાર.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. ય ય આયો તમાર, ય આયો.
મથુરિયા.
બોલો.
ય આયો તારો.
અને
કાકી સાકી
તમારો ટાઈમર હવે સ્ટાર્ટ.
કાકી સાકી કરી દે. ડેટકી તો લઈ ગયા પણ ડેટ કરો આપણો ડેટકો આપણો આ ના આવે સારું.
તમે તમે વિનાનો
વિચાર્યું તું સારું થોડું કાકી તું ગમે તે કરે તો બેસરી શું કાકી તું તું જોયું. હા, ડેટકો આપણે એવું કુદરત દાડો આવશે. તું મને ચાલુ કર,
નહીં નાનું
ગમે તે ચાલુ કર. આપણે ટાઈમ જ
પંચાવન સેકન્ડ છે તમારા.
જલ્દી જલ્દી કર.
છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાહીઠ. તમે એક પોઈન્ટ હારી ગયા છો. તમે એક પોઈન્ટ જીતી ગયા.
હા
એ જીતી ગયા આપણે એક પોઈન્ટ.
જીતી ગયા. કોંગ્રેસ ખાતું લેસન એવું આવે,
હા
હવે તમે એક પોઈન્ટ હારી ગયા હોય એટલે ગાવાનું અમને જ આવશે.
એવું આવે.
એટલે રે તમારે જ આવ્યો. તમે ફરતી ગો. તમારો ટાઈમર સ્ટાર્ટ.
હા રે આવે. એકાદી ગોકી યાર. એક તો એક તો હું ગાયો, એક તો હું ગાયો તમે રાધા
જો ઉભા નાચવા.
રાધા
ઓ રાધા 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 રે, દિલ મારું તોડી ગઈ રાધા. હા ગો ગો ગાયો ધ
તો આયો તો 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 આયો તો
પેલું ગઈ નાખ યાર, એના તતુલી પતુલી વાળું.
હવે સ્ટાર્ટ.
એ ધના ધતુલી પતુલી ધતા ધતુલી પતુલી ધતા ધતુલી પતુલી. નહીં આવ્યો તમારે? નહીં.
નહીં આવ્યો તમારો. હવે તમારો ટાઈમર સ્ટાર્ટ.
હા આવ્યો. ના આવ્યો.
હું બેઠો.
હે
આબરૂ તો નહીં જવા દઉં, આબરૂ નહીં જવા દઉં.
બસ
એ નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું.
આ બેસરી શું આવી ગયું?
વ વ વ વ આયો તમે.
વ
વાહ આવ્યો, વાહ આવ્યો ને. હવે તમારો ટાઈમર સ્ટાર્ટ.
મનો
હવે ટપકારા વધવા મળે હો. ડેટકી લઈ ગયા છે અને મને ડેટકી આવશે હવે.
આનું ઇનામ કોણ
તું ગમે તે કોક વિચાર, કોક વિચાર, આપણો કોક વિચાર કે અમનું પૂરું એનું કાચ કાઢી જ નાખશે.
તમારો ટાઈમર વધતો જાય.
આમ જેમ પેલો બેસરી આમ આમ નતો કરતો, આમ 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 નતો કરતો, એટલે આપણે આપણે શું કરવાનું?
પિસ્તાળીસ સેકન્ડ થઈ.
એવું કરવાનું આપણે.
તમારો ટાઈમર પતી ગયો. તમે બે પોઈન્ટ હારી ગયા.
આ બીજો
બે પૈસા
તમે વિચારવામાં જ રહી જાઓ ને,
બે જીત્યા,
ઉભા રહ્યો.
અરે જીતી જાય એના કરતા
એ
આપણે બે જીત્યા.
ગાવાનું રાખો, ગાવાનું.
હવે ખેંચ ખેંચ કરશો પાંચસો એક તો કાલે નવું લાવ્યો હું વળી.
લાગે મને
એરો ને એરો.
મને મને લાગે દલાલ જ નહીં લઈ લીધી.
હા તો હું નન્ની આનો
હા હા, મને લાગે પૈસા ખવડાવી દીધા લાગે.
હા, એવું ના મને.
હા, મને મોબાઈલનો ટાઈમ જોવાનો કે તમારો ટાઈમ પૂરો થઈ ગયો, એટલે આપણું હારે કાસ કાઢવા બેઠો હારે. એટલે
તમે એક બે પોઈન્ટ હારી ગયા હોય એટલે તમારે જ નહીં આવશે, એટલે તમે ગાવાનું ચાલુ કરો.
વ ના આવે, વ તો
વ ના આવે, એમને નહીં આવ્યો તો એટલે હારી ગયા, એટલે તમારે જે હતો એ જ આવે.
લેવો વો આયા તો યાર.
હા તો વથી તમે ચાલુ કરો, તમારો ટાઈમર સ્ટાર્ટ.
બે તો હું ગાયો, એક તો ગોય યાર.
મારે જ ગાવું પડશે.
બે ગાયો ની યાર, તમે ચી વાત કરો યાર.
થઈ જાય તન.
થઈ જાય.
જલ્દી કરજો, સેકન્ડ વધ.
હા, ટાઈમ બહુ જલ્દી પેલું કરો, કટકો રાખો. પાથો પાથો તમે.
એ વરહાદના સોટાયા. અરે ભાઈ ભૂલી ગયો.
આવડો આવડો આવડો.
કઈ નાખો તમે.
વરસાદ ના સોટા આયા, વાત ચરણી બંધ થઈ. ઈ ઈ આયો
મારું હારું આ બેચરી કૂદી રહ્યું.
આયો આયો આયો.
આ બેસણિયાનું નાનું મને.
બે પોઈન્ટ તો ત્યાં એમના, બે પોઈન્ટ ત્યાં.
આ આ મારું હારું બેચરી કૂદી રહ્યું ને, તો બેચરી ડેટકી લઈ ગયું નહીં ને, પણ એને લાકડી બે પગોથી ઘાલી દીધી એટલે બે ગોઠવણો ખાઈ જાય.
હા હા, ખાઈ ના હાની માને તમારી મોનો.
અને અને જો અપર મથુરિયા, મારું નામ સોમલો. હા, ગામમાં મને સોમલો કેમ બોલાવે, બરોબર?
હા, હાની માને
મારું નામ સોમલો. આ સોમલાની ઇજ્જત જઈને
તમારા અક્ષર આવ્યો, તમારા ટાઈમર સ્ટાર્ટ.
ત્રણ પોઈન્ટ.
ત્રણ પોઈન્ટ નહીં થયા, એમને ગાવાનું ચાલુ થયું, તમે બેહો હજુ.
અલે આ એમ કયો ને, ખબર ઓછી પડે એટલે ટાઈમિંગ ખબર ઓછી પડે થોડી.
આપણું માર્યો તો બસ.
મોનો.
મારું નામ બહુ ઊંચું. કોણ?
હાની હોમનો હોમનો.
હું સોમલો. સોમલો આખા ગામમાં અંબાણમાં કોઈ પણ જગ્યાએ ખૂણે દઈ ને કે સોમો કાકો આયા, આજ મારી આબરૂ ના જોવી જોઈએ.
હમ હમ
નક જો બે પગો પછી લાકડી જઈને તો કોઈ કોઈ કહે છે ખબર કે મોટા ઉપાડે ત્યાં ગયા હતા અને પેલો બેચરીઓ શું કૂદી ગયો.
હા હા, પેલું કઈ નાખું.
કઈ
આનંદની ઓની એને
અરે તને જે આવડે ગા, આપણો ટાઈમ પાંચ મિનિટ બાકી છે આપણા માટે, પાંચ સેકન્ડ બાકી છે, તું ગમે તે કર.
એના. હા,
જલ્દી કરજો હો.
એનો ના ઊભા નહીં ના.
થઈ જા થઈ જા, ઊભો થઈ જા જલ્દી.
એ માનનની ઓમની એને આવને ન્યા આવને ની નોનની
વાહ મથુરિયા વાહ, વાહ મથુરિયા વાહ.
આ નેકરી ના જાય.
નોનની એ હું હોય ને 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 હું હોય ઉમર મનારે આવી નાય.
સ્ટોપ. કયો અક્ષર આવ્યો અમને?
યા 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 આયા આયા.
યા આવ્યો તમારે.
ઈ ઉભા થો, આવડે હે, ઉભા થો, ઉભા થો.
ચાલુ કરો, સ્ટાર્ટ, ટાઈમર સ્ટાર્ટ.
નાચવા ચાલુ કરી દેજો. ઓ યારા તેરી યારી કો मैंने जो खुदा माना, याद करेगी दुनिया
કેટલું રે
तेरा मेरा अफसाना.
તડકો ના મારે, તડકો ના મારે.
मेरे दिल की ये दुआएं कभी दूर तू न जाए,
બસ આપડે
ગયે
तेरे बिना वो जीना. નો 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 આયો, નો આયો.
ના આવ્યો તમારે, ના આવ્યો.
ગયે.
તમે નથી ચાલુ કરો, તમે બે પોઈન્ટ તો હારી ગયા હો, એટલે આ પોઈન્ટ જીતજો.
હારું.
લ્યો ચાલુ.
ચાલુ કરો.
એનું ગઈ નાખ ગઈ ના એ નનન મે નોની આયા, નગન મે નોની આયા, તમને મનાએ તેરા ના તેરા ના નોની ના
હા, ગઈ ના ગઈ ના.
એમના
તમારે આયા ના ઠ
હું આવ્યું આપણે થ થ થ થ
થા આવ્યો, થા આવ્યો તમારે. તમારો ટાઈમર સ્ટાર્ટ.
થ આવ્યો ગોકી યાર, મેં તો ખાસો ગીતો ગાયા.
મને ના ગવરાય ગવરાય કરવાનું હોય યાર.
તમે તો મારા સાથ છોડી દો યાર. અમને દેખી બનાવવાના કે નહીં બનાવવાના?
આજ તમે ગોજ્યું મને યાદ કરવા દો.
લે યાર, ઓ યાર, તો બધું મારું ઉપર નાખી દેવાય.
તમારા સેકન્ડ પતો આયા, તમે જલ્દી કરો.
એ થ થ થ થ થ થૈયા થ થ થૈયા ય આયો યો યો.
એ
એ આવ્યો, તમારે યથી ગાવાનું હોય. ચાલુ કરો ટાઈમર સ્ટાર્ટ.
મને
મારા ગાવાનું.
એવું આનું
વાહ, હવે આપણું કેપેસિટી ખબર નહીં રે.
કોણ વિચારું?
બે છેલ્લે કૂદી ગયું અમારું, એટલે હારું ચાલવું પડશે.
હા, ગઈ નાખે ના.
ગઈ ના ગઈ ના.
એ સોમના ને આન આ નહીં હે નેનિયાન આ નહીં હે ઓ જનના તેણ વિના.
હા, ના હોય. વાહ વાહ વાહ.
ડ આઈ ડન ડ ડ ડ
અમને તમારે દ આવ્યો, તમે દ થી ગો. તમારો ટાઈમર સ્ટાર્ટ.
તો તમે એ ગાય યાર, તમે કઈ ગાધું બહુ દવા વાળું.
હું અમને ભાઈ ગા કઈ યાર,
યાદ તો કરવા દો પણ
આ ટાઈમ પૂરો કરી દે પછી આપણે લોચો પડે.
તમારા સેકન્ડ પતો આવ્યા, તમે જલ્દી કરો.
ગોકી લે યાર તમે.
પણ યાદ આવ્યા વગર ગયું.
ગયો ગયો ગયો, એક પોઈન્ટ ગયો.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન.
બે સેકન્ડ વધી
એક પોઈન્ટ તમે હારી ગયા હો.
લ્યો.
તમે એક પોઈન્ટ જીતી ગયા હો.
અરે યાર,
સોમા કાકા, તમે એક પોઈન્ટ જીત્યા.
હા એક એક જીતે એમાં તો ખુશી ગયા.
બે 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 તર્યું
એ હવે તમારો ટાઈમર સ્ટાર્ટ. તમે દથી ગો. ચાલુ.
દરિયા કિનારે તારા ખાપડો.
ગઈ મને ના ના તમે
ગઈ લે, તું ગઈ લે. અરે ગઈ લે. અરે મારી વાત પર પેલો બેસેલી કૂદતું હતું ને, આમ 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 કૂદતું હતું ને, મેં આ બેસેલી ગઈ લે, તું ગઈ લે, હું કહું મોલ
ને મને નહીં માવો નવી નહીં.
કહી દઉં. હે દરિયા કિનારે તારો ધાપરો જીરે ઓ જીરે, તારું ઘર ખેતરમાં, મારું ઘર ગામમાં. માય એમને માય
તમાર મ આવ્યો.
હવે ઉપર તો ગાજી હોય,
તમારો ટાઈમર સ્ટાર્ટ.
હવે ઉપર ગો, હવે તો ગો.
યાર ઓ ઓ ગુડ ગુડ થઈ જાય, ગાઈ લઈએ.
થઈ જાય. અરે તો વર્ગો
મરી જવું તો તારે શું, જીવું તો એ તારે શું, જીવું તો એ તારે શું ને મરું તો એ તારે શું. બંગડીઓ મેં બૌલી આલી, ઓ બંગડીઓ મેં બૌલી આલી, ચાર એ તું ફોડજે, જીવું તો એ તારે શું, મરું તો એ તારે શું.
લઈ આલી લઈ આલી
સો સો
વાણા વાણા આયા.
શું આવ્યો તમારે?
આયો સો
તમારે શું આવ્યો? એટલે તમારા સ આવ્યો, શું આવ્યો?
સો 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 આયો સો યાર.
તમારા સ આવ્યો, સ થી તમારે ગાવાનું ટાઈમર સ્ટાર્ટ.
પણ હવે બે મારી નાખવાના ગાયન ગાતા હતા. હમ વાળું ગાયન તું ઉઠાઈ લે. આ પેલો મ વાળું મારી વાત તો પેલા મ વાળું ગાયન વાપરી જાય.
સવાણું
મેં મ કીધું ને એટલે પેલા વિકલ પેલો રહ્યો ને ભાઈ, અરે પેલો બેચરિયું એ પેલાને કહી દીધું.
હમ ના હોય.
હા, એ એ મારી
અને
તમારે ટાઈમર પતવા આવ્યો હો અને તમે બે રાઉન્ડ ઓલરેડી હારી ગયા હો.
છેલ્લો રાઉન્ડ છે આપણો.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન ગયા ત્રણ રાઉન્ડ અને તમે જીતી ગયા હો એટલે
ને યાદ આવતું નહીં.
જીતી ગયા આપણે.
તમે ખુશ છો અને તમે હારી ગયા હો.
હું ખુશ છું.
જતું હમણાં નાની નાની નહીં
જતી જઈએ ને બુડા
આમ પેલા શરત નું કરવાનું, શરત નું. હા ઉભા થો.
એ તમારી જે શરત હોય તમે પૂરી કરો.
બધા મથુરી આવ
હું બનવાનું તું? આની શરત હતી ડેટકું.
ડેટકું
ભાઈ. આપણે શરત બરતમાં નહીં માનતા.
હું શરત બરતમાં નહીં માનતા.
હું સરસ
ના ના ના, શરતમાં નહીં માનતા અમે.
ચમ નહીં માનતા? હું ડેટકા બનો, ડેટકા.
નહીં નાની ના નહીં માની ના નહીં નાની ના નહીં નાની
વાત કરો.
ઉભા, ડેટકા બનવાનું ચમ ના માનો? દે
બર્ગર
ડેટકા બનવાનું હ. લાય લે રોજી લાય.
ચોકન જશો.
નહીં નાની ના
ડેટકા બનવાનું શરત માનો.
શરત મોનવાની કે નહીં મોનવાની?
શરત શરત માનવાની શરત માનવાની બસ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બે બે બોય ઊંચી ચડાઈ ચડાઈ ગાતા હતા, ખબર હે?
માન્ય નહીં માન્ય
બોયો
અરે આ
અરે મોનું
બોયો ઊંચી ચડાવતા હતા.
ડેટકો બનશે કે નહીં બનો?
મોનું મોનું
માન્ય નહીં ઓમના માન્ય નહીં.
બનવાનું બનવાનું. બસ મારું લે.
મથુરિયો મથુરિયો મથુરિયો
હે
દઈ દઉં, દઈ દઉં, દઈ દઉં.
મથુરિયો કે તો થાન મારવાનું. મથુરિયો આ મથુરિયો આ મથુરિયો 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 આ મથુરિયો તો આ મથુરિયો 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 આ મથુરિયો હતું.
અરે અડી અડી બે તાજી દઈ ગયા.
એક ડાન્સ ના પાડો લે.
બે
તમે ઓમ આવજો, તમે ઓમ આવજો.
અડે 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 તામોની ગયો ખાલી.
અરે તમે જપો લે, અરે ઝપક લે,
ઓય ઓય તું નાને તું નોમના નાને
ઝપો લે. તમે સોમાજી
હેલો.
નો મણી ના.
અલે આ લે
અલ્યા મરી ગયું મરી ગયું લ્યા.
અલે મણી ના.
ડેટકા ડાન્સ કરો, ડેટકા ડાન્સ.
ઉભો રે ઉભો રે.
ડીટકા ડાન્સ કરાવો તમારે બાકવાનું ડીટકા ડાન્સ કરવાનું.
શરત નહીં મોનતા, એટલે શરત નહીં મોનતા.
હા, મોના છે રે તો સોમલાજી, તમે શરત મોની લો.
એ માને નહીં. આ નો મણી ના નો ઉમાની નમાણા.
તમે
આ તો ડેટકા ડાન્સ કરો, ડેટકા ડાન્સ
તો શરત કા રખાઈ હતી તાને?
થઈ ગયો.
કરી લે. હળો
હા હા
લે ડેટકા ડાન્સ કરવા હેડો.
તમે લઈ જજો, લઈ
હેડો.
હા હા.
જાઓ, લઈ જજો, લઈ જાઓ, આકા જઈને લઈ જજો, લઈ જાઓ.
ઓમ આગા આગા જઈને ડેટકા ડાન્સ કરો.
બેતાજી પકડજો, બેતાજી પકડજો, નકર ઉડી હોડે. અરે એવા
આ બધું નીકળી જાય ઉભા રહો. હેડો.
ટાળ્યું મેલા ટાળ્યું.
હા,
ના આનો માનું.
પકડવું પકડવું નહીં હાલવાનું.
હા
એ ચાલે નહીં રહેતા. પકડજો પકડજો.
એને લેતા હોય, લેતા હો.
હાલ આવ્યો
બસ બસ બસ. વાયકન વાયકન આબો, કાકા કરાબો.
તો આ રસ્તામાં રસ્તા
તમે આવું ના ને.
બસ, કરો ડેટકા ડાન્સ.
બેહો. બે કરા કરો. બે બે બહુ ગાટો ઊનું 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 કરતો બે.
મથુરિયા, મથુરિયા નહીં ફાવતું. મથુરિયા,
ઉઠો,
હા રોમા
નો નો નો
ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો.
આવું ના ના ના.
હું પડી ગયો.
આ પહેરો, આ પહેરો. હા, ઉઠાડો ઉઠાડો.
ઉતારો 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 ઉતારો. બે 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 ભાઈ બે.
હા એવું ના. હમણું ના નગણા ના મારે.
અરે અરે હો, હા, હવે ડેટકા ડાન્સ કરો.
એ ન્યો ના.
આ સાઈડ કરો, આપણે આ સાઈડ કરો.
હા મુનો
કરો ડેટકા ડાન્સ.
વાત સાંભળી મારી.
હેડો કે
એક લઈ ગયું.
હેડો. હા હા,
બરોબર છે બરોબર છે.
ઉતરી ગયા તો તો સટકી ગયા. વન ફોરે નાહી ગયા.
તોડી ઉડે ને નકર ડેટકી થઈ જો તેમની.
હા હા, આપણે આવ્યો હતા ને હાથમાં ના આયા ને.
લેવડો હાથમાં ના આયા એટલે, નકર ડેટકી થઈ જાવ તેમની ડેટકી.